દાહોદ જિલ્લામાં ગણેશ ઉત્સવની ઉજવણી ધામધૂમ થઈ રહી છે ત્યારે દાહોદ શહેરમાં આજે પારસી કોલોનીમાં બનાવવામાં આવેલી ગણેશ પંડાલ જતા આવતા લોકોને પોતાની તરફ આકર્ષિત કરી રહ્યો છે ગણપતિ ઉત્સવ દરમિયાન ધાર્મિક પ્રવૃત્તિઓ થતી હોય પરંતુ આ વખતે વિશેષ રીતે ગણપતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે આ વખતે પ્રથમ વખત પંડાલમાં અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે વિવિધ થીમ આધારિત પંડાલની વ્યવસ્થા કરવામાં આવી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ ગણેશ પંડાલ પહેલ કરી છે ત્યારે દાહોદના ગણેશ પંડાલ આયોજકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે એનું એક ઉદાહરણ એટલે પારસી કોલોનીમાં ઉભું કરેલ ઓપરેશન સિંદુર થીમ આધારિત ગણેશ પંડાલ દેશની નારીઓનું સિંદુર મિટાવનારનું દેશની નારી શક્તિ એ નામનું નિશાન મિટાવી દીધું છે અહીં બહારથી જોતાં જ આપણને ખ્યાલ આવી જાય છે જે રીતે પાકિસ્તાનના આતંકવાદીઓનો ખાત્મુ કર્યો છે એ વાતને ઉજાગર કરાવવા અને સૈન્યની શક્તિને સલામ કરવા માટે ઓપરેશન સિંધુરની થીમ જોડવામાં આવી છે અહીં મુખ્ય ગેટ પરથી જ આપણની દેશભક્તિના પ્રથમ દર્શન થઈ જાય છે

ત્યારે નાનકડા બાળકો પણ આ પંડાલમાં સહભાગી બન્યા છે આ થીમ દ્વારા આયોજકો વિઘ્ન હરતા આપણા દેશ પર કોઈ પ્રકારની આપત્તિ ન આવે અને આવતા તમામ વિઘ્નો હરવા માટેની પ્રાર્થના કરવામાં આવી છે કિશોર ડબગર સાથે ચક્રવાત ન્યૂઝ દાહોદ